Student, today we are going to start Vikas Mathematics Workbook Standard 1, chapter number 9, which is data handling. અહીં આજે આ ચેપ્ટરમાં આપણે ડેટા હેન્ડલિંગ કરતા શીખીશું. ફર્સ્ટ ઓફ ઓલ સમ આપણે રિકોલ કરી લઈએ છીએ. જો, શું કીધું છે? How many shapes are there in the picture? Picture જે તમને આપેલું છે એમાં કેટલા શેપ્સ છે? Count and write and fill in the your favourite colour. શું કરવાનું છે? કાઉન્ટ કરવાનો છે અને લખવાના છે એન્ડ અંદર કલર પૂરવાનો છે. ધેન જો હજો, ફર્સ્ટ ઓફ ઓલ તો સ્ક્વેર છે, એક રેક્ટેંગલ છે, એક ટ્રાયંગલ છે અને એક સર્કલ છે. ઓકે, સ્ક્વેર એટલે કે ચોરસ છે, રેક્ટેંગલ એટલે કે લંબચોરસ છે, ટ્રાયંગલ એટલે કે એક ત્રિકોણ છે અને એક સર્કલ છે. ઓકે, એટલે કે વર્તુળ છે. તો જો તમારે કાઉન્ટ કરવાના છે આ પિક્ચરમાં તમારે સર્કલ એટલે સોરી સ્ક્વેર કેટલા છે? ઓકે, સ્ક્વેર કેટલા છે અહીંયા? ટુ છે. ધેન રેક્ટેંગલ કેટલા છે? 1, 2 and 3, like this. Triangle કેટલા છે? 1, 2 and 3, તો અહીં થ્રી લખ્યા. ધેન સર્કલ કેટલા છે? વન, ટુ અને અંદર થ્રી, ફોર અને એક મોટું સર્કલ છે એ ફાઇવ. તો ફાઇવ સર્કલ છે. તો which shapes occurs the most? Occurs the most એટલે કે વધુમાં વધુ કયો શેપ દેખાય છે? તો કયો છે વધુમાં વધુ? ફાઇવ, એટલે કે સર્કલ દેખાય છે. અને which shapes occurs the least એટલે ઓછામાં ઓછો કોણ દેખાય છે અહીંયા? સ્ક્વેર છે. ઓકે, તો સ્ક્વેર ઓછામાં ઓછો દેખાય છે. હવે બધામાં તમારે તમારી રીતે તમારો ફેવરેટ કલર પૂરવાનો છે. ઓકે, બધા સ્ટુડન્ટનો ફેવરેટ કલર અલગ હોય છે, એટલા માટે મેં ફિલઅપ કર્યો નથી, પણ તમારે ફિલઅપ કરવાનો છે. ધેન નીચે પણ સેમ એવું છે. ફર્સ્ટ ઓફ તો બધા જ તમે શું કરો? સ્ક્વેર ફાઇન્ડ કરી લો આ પિક્ચરમાં. ધેન બધા triangle, circle and rectangle. Okay, square, triangle, circle and rectangle. Then જો મેં કાઉન્ટ કરી નાખ્યા છે, પણ તમારે જાતે કાઉન્ટ કરવાના છે, કોપી પેસ્ટ કરવાના નથી. તો અકર્સ the most એટલે વધુ વધુ કોણ આવે છે? જો અહીંયા સૌથી મોટો નંબર કયો છે? અહીંયા ટ્રાયંગલ છે. ઓકે, 22 એટલે કે ટ્રાયંગલ સૌથી વધારે વખત આવે છે. અને અકર્સ the list એટલે ઓછામાં ઓછો કોણ આવે છે અહીંયા? તો સેવન, એટલે કે સ્ક્વેર છે. આ બધા જ પિક્ચરમાં તમારે તમારી રીતે શું કરવાનો છે? કલર ફિલઅપ કરવાનો છે. Then how many shapes are there in the picture? નીચે પિક્ચરમાં કેટલા શેપ છે? તો તમને દેખાય છે, જો સર્કલ છે, એક રેક્ટેંગલ છે, ઓકે, એન્ડ ટ્રાયંગલ છે. ઓકે, સ્ક્વેર ક્યાંય અહીંયા નથી. Count, write and fill your favourite colour. તો અહીંયા પણ એવું જ કરવાનું છે. બધા જ તમારે શું કરવાનું છે? ફર્સ્ટ ઓફ ઓલ તો ટ્રાયંગલ કાઉન્ટ કરો, ધેન સર્કલ કાઉન્ટ કરો. Okay, triangle, circle and rectangle. Okay, મેં કાઉન્ટ કરી આપેલા છે તમને, પણ તમારે તમારી જાતે કાઉન્ટ કરવાના છે. ઓકે, ધેન શું કીધું છે? Which shapes occur the most? વધારે કોણ આવે છે? સૌથી વધારે કોણ આવે છે અહીંયા? જો 14 એટલે કે ટ્રાયંગલ આવે છે અને ઓછામાં ઓછો કોણ આવે છે અહીંયા? સર્કલ. ઓકે, એટલે કે 8. ધેન નીચે પણ એવું જ છે. તમારે શું કરવાનું છે? શેપ્સ કાઉન્ટ કરો. ઓકે, નીચે બધા શેપ છે એટલે શેપ્સ કાઉન્ટ કરો. મેં તમને કાઉન્ટ કરી આપેલા છે. ધેન સૌથી વધારે અકર્સ the most એટલે સૌથી વધારે કોણ આવે છે? તો કોણ આવે છે? મોટા મોટો નંબર છે 9, એટલે કે રેક્ટેંગલ આવે છે. ધેન સૌથી ઓછામાં ઓછો કોણ છે અહીંયા? સ્ક્વેર. તો કોણ આવે છે? સ્ક્વેર. ઓકે, Then count the letters of the alphabet of the names given below and write the number in આ શેપ્સમાં રાઇટ કરવાના છે. ઓકે, પેલા કાઉન્ટ કરવાના છે લેટર્સ અને લખવાના છે અહીંયા બોક્સમાં તમારે. તો સિમ્પલ છે. Answer the following question. જો તો સિમ્પલ છે, લેટર્સ કાઉન્ટ કરવાના છે. તો જો 1, 2, 3 and 4, તો ફોર લેટર છે. 1, 2 એન્ડ 3, તો થ્રી લેટર છે. ઓકે, લેટર્સ કાઉન્ટ કરવા તો ઇઝી છે, એમાં લેટર્સ કાઉન્ટ કરતા તમને સાવ આવડે છે. ધેન હવે જો ક્વેશ્ચન આની ઉપરથી પૂછેલા છે આપણને કે how many એટલે કે કેટલા names are there with three letters of the alphabet? Okay, તો જો એવા કેટલા નેમ છે જે three letters, okay, three letters હોય એવા કેટલા નેમ છે? તો જો થ્રી લેટર્સ હોય એવા કેટલા છે? જો એક તો અહીંયા છે JAY જય, એન્ડ કોણ છે અહીંયા? DEV એટલે કે દેવ. આ બે નેમ છે. ઓકે, તો ટુ નેમ છે, તો મેં અહીંયા લખી દીધા two. Then how many names are there એટલે કેટલા નેમ છે વિથ ફોર લેટર્સ? તો એવા ફોર લેટર્સ આલ્ફાબેટ હોય એવા કેટલા નેમ છે? તો જો એક તો અહીંયા છે રવિ, RAVI Ravi, one, than અહીંયા ટુ, ધેન અહીંયા થ્રી અને ધેન અહીંયા ફોર. તો એવા કેટલા નેમ છે? ફોર નેમ છે. ઓકે, તો મેં અહીંયા લખ્યા છે four. Then how many names are there, એવા કેટલા નેમ છે વિથ ફાઇવ લેટર્સ આલ્ફાબેટ? તો ફાઇવ લેટર્સ આલ્ફાબેટ છે એવા કેટલા છે? જો અહીંયાથી સ્ટાર્ટ કરો તો અહીંયા રહ્યો એક, ઓકે, નમન, અને એક અહીંયા છે ટુ, અને ધેન અહીંયા કર્યો થ્રી. ઓકે, તો એવા કેટલા નેમ છે? થ્રી નેમ છે. તો મેં અહીંયા લખી દીધા છે three. Then how many times N occurs out of all the names? Okay, N કેટલી વખત આવે છે? તો આપણે એના માટે કાઉન્ટ કરવો પડશે. તો એન જ્યાં જ્યાં દેખાય તમને, ક્યાં દેખાય છે કે જો મને. યસ, અહીંયા રહો one times, then two times, then અહીંયા થ્રી ટાઈમ્સ, ધેન અહીંયા ફોર ટાઈમ્સ. ઓકે, તો એન કેટલી ટાઈમ્સ આવ્યો? ફોર ટાઈમ્સ આવ્યો. તો આન્સર આપણે લખી દેવાનો અહીંયા four times. Then how many times I occurs એટલે આઈ કેટલી વખત દેખાય છે? અકર્સ એટલે દેખાય છે. તો બધા જ નામમાં આઈ કેટલી વખત આવે છે? તો કાઉન્ટ કરીએ. જો વન ટાઈમ્સ, ધેન અહીંયા નથી, ધેન અહીંયા પણ નથી, ધેન અહીંયા પણ નથી, અહીંયા પણ નથી, ધેન અહીંયા રહ્યો સેકન્ડ ટાઈમ્સ અને ધેન આ થર્ડ ટાઈમ્સ. ઓકે, નીચે ક્યાંય પણ નથી. તો કેટલી ટાઈમ્સ આવશે? Three times. Okay, easy છે. સિર્ફ તમારે શું કરવાનો? મિનિંગ સમજવાનો છે. Then answer the question on the basis of the picture. જે પિક્ચર આપેલા છે, ઓકે, તમે આ બધા જ પિક્ચરને ઓળખો છો, કેમ કે બધા જ ફ્રૂટના છે. ઓકે, એની પરથી ક્વેશ્ચન આપેલા છે. તો શું ક્વેશ્ચન છે? જો which fruit, which એટલે કયું, કયું ફ્રૂટ અપિયર્સ એટલે કે દેખાય છે, ઇન ઓલ રોઝ, એવું કયું ફ્રૂટ છે જે બધામાં દેખાય છે? તો જો આ બનાના દેખાય છે તમને, બધી જ રોમાં તમને આપેલું છે, દેખાય છે કે નહીં? બધી રોમાં બનાના આપેલું છે. તો આન્સર શું આવશે આપણો? Banana. Which fruit appear in a five row? Okay, તો ફાઇવ રોમાં કયું ફ્રૂટ દેખાય છે? તો જો આ વન રો, આ second, third, then fourth and then fifth row. Ready? તો ફિફ્થ રોમાં કયું દેખાય છે તમને? જો પાઇનેપલ, વોટરમેલન, Banana, apple, grapes, okay, બધા જ દેખાય છે. તો તમે બધા લખી દેવાના, પણ અહીંયા સ્પેસ ઓછી છે એટલા માટે સિમ્પલ બે જ લખાયેલા છે. ઓકે, એક્ઝામમાં તમારે આવે તો બધા જ લખી દેવાના છે. ધેન સેમ એવું ફોર્થ રોમાં કયા છે? તો જો 1, 2, 3 અને ફોર્થ રો. તો ફોર્થ રોમાં કયા છે? આ બધા છે. Okay, banana, mango, then pineapple, watermelon, okay, then આ છે પોમેગ્રેનેટ. ઓકે, બધા છે. તો બધા જ તમે લખી શકો છો. ઓકે, જેમ એક્ઝામમાં અહીંયા સ્પેસ ઓછી હોય તો આપણે ઓછા લખીએ છીએ, વધુ હોય તો આપણે સ્પેસ વધારે હોય તો વધુ લખશો. ઓકે, તો અહીં બધા જ તમારે લખવાના છે. ઓકે, સ્પેસ વધારે હોય તો લખી દેવાના, જો ઓછી હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં, તમે બે નામ લખશો તો પણ ચાલશે. ઓકે, અહીંયા કોણ કોણ આવશે? ફોર્થ રોમાં તમારી પાસે આવશે 1, 2, 3 એન્ડ 4. તો એક વોટરમેલન પણ છે, તો એ પણ લખી શકો છો. તો વોટરમેલન લખી દઉં. ઓકે, વોટરમેલન. ધેન તમે લખી શકો છો કોણ છે? બનાના છે, તો બનાના પણ લખી શકો છો. ઓકે, એટસેટ્રા વગેરે વગેરે એમ. Then fruit appear more than once in the same row, એવું કોણ છે? જો એક કરતાં વધારે વખત હોય એવું કોણ ફ્રૂટ છે? તમને જો અહીંયા દેખાય છે, જો કોણ છે અહીંયા? પાઇનેપલ. જો ટુ ટાઈમ છે ને અહીંયા. ઓકે, તો એવું એક જ ફ્રૂટ છે જે એક કરતાં વધારે વખત દેખાય છે એક રોમાં. તો કોણ છે અહીંયા? પાઇનેપલ. અને then which fruit appear in the last three row? Last three રોમાં બધા જ ફ્રૂટ આવી જાય તો બધા જ ફ્રૂટ લખી દો. કે સ્પેસ ઓછી હોય તો જેટલા સમય એટલા લખશું. ઓકે, એક્ઝામમાં આપણે બધા લખીશું, પણ અહીંયા સ્પેસ નથી એટલે આપણે ઓછા લખીશું, કોઈ દિક્કત નથી. Ready? Then answer the question on the basis of the table given below. Ready? આના ઉપરથી આપણે આન્સર આપવાના છે. જો આપણે શું આપ્યું છે? Data selling of ice cream cones in 2 weeks. Ready? એક આઈસ્ક્રીમ આપણે જે વેચવાવાળા હોય ને એનો એક ડેટા આપેલો છે કે જો એની પાસે ફ્લેવર કયા છે, આઈસ્ક્રીમ ફ્લેવર કે વેનીલા, પિસ્તા, chocolate, strawberry, pineapple, orange અને મેંગો છે. રેડી? તો ફર્સ્ટ વીકમાં કેટલા વેચાયા ને? પાંચ વેચાયા, then fourth, seven, like second વીકના. તો આપણને એવો ક્વેશ્ચન પૂછ્યા, જો which ice cream flavour, okay, which એટલે હમણાં જ કીધું કયો ice cream flavour was most liked in the first week? એવો કયો આઈસ્ક્રીમ ફ્લેવર છે જે ફર્સ્ટ વીકમાં વધારે વધારે વખત વપરાણો હોય? તો જો એવો કયો છે અહીંયા? વધારે વધારે કોણ વેચાણો છે? અહીંયા રહ્યો સેવન વાળો. વધારે વધારે એટલે કે આ સેવન વખત વેચાણો છે. ઓકે, સેવન ડબ્બી વેચાણી છે. તો કોણ છે એવો? ચોકલેટ. તો આન્સર આવશે અહીંયા chocolate. Then which ice cream flavour was least liked in the second week? Okay, તો સેકન્ડ વીકમાં જે લીસ્ટ એટલે કે ઓછામાં ઓછું વેચાણું હોય એવો કયો છે? એટલે સેકન્ડ વીકમાં તો ઓછામાં ઓછું એટલે કે નાનામાં નાનો કોણ છે વેલ્યુ અહીંયા? થ્રી. તો એવો કયો ફ્લેવર છે? પિસ્તા. તો પિસ્તા સૌથી ઓછો વેચાણો છે. Then which ice cream flavour was liked the same during both week? Okay, which એટલે કયો આઈસ્ક્રીમ ફ્લેવર એવો છે જે સેમ હોય? ઓકે, સેમ વેચાણો હોય, બંને વીકમાં સેમ વેચાણો હોય, એટલે કે બંને સેમ હોય એવું કોણ છે અહીંયા? જો આ નથી, ચોકલેટ પણ નથી, સ્ટ્રોબેરી નહીં, પાઇનેપલ નહીં, પણ ઓરેન્જ. ઓરેન્જ બંને વીકમાં કેવો વેચાણો છે? સેમ.
તો આન્સર આવશે સેમ હોય એવો orange. Then which ice cream flavour was most liked in the second week? Okay, second વીકમાં વધારે વધારે કોણ વેચાણું છે? તો જો સેકન્ડ વીકમાં સૌથી મોટો કોણ છે? અહીંયા રહ્યો 7. તો કયો છે એ? મેંગો. તો સેકન્ડ વીકમાં મેંગો વેચાણો છે. Then in which week the selling of chocolate ice cream was the most? એવો કયો વીક છે જેમાં ચોકલેટ આઈસ્ક્રીમ વધારે વેચાણો છે? તો પહેલામાં 7 હતો, બીજામાં 6, તો વધારે કોણ વેચાણો અહીંયા? ફર્સ્ટ વીકમાં. ઓકે, તો આ ફર્સ્ટ વીક છે, તો કે first week and how much એટલે કે 7 ટાઈમ્સ વેચાણો છે. સેમ એવું સૌથી ઓછામાં ઓછો, એટ લીસ્ટ એટલે સૌથી ઓછામાં ઓછો કયો વેચાણો છે એવો સેકન્ડ વીકમાં? તો જો અહીંયા રહો, સેકન્ડ વીકમાં છે અહીંયા 3, એવો કોણ છે? પિસ્તા. તો સેકન્ડ વીક અને પિસ્તા. ઓકે, 3 ટાઈમ્સ વેચાણો છે. ધેન બે તમને કીધું છે, the selling was of which ice cream was more from orange and mango during both week? એટલે ઓરેન્જ અને મેંગોમાં બંનેમાં એની કરતાં વધારે કોણ વેચાણું છે? તો કે chocolates during the both week. Chocolate વધારે વેચાણું. બાય how much? તો કેટલો કર્યો? 2. ઓકે, કેમ કે ઓલો 7 ટાઈમ છે અને આ 5 ટાઈમ છે એટલા માટે. ઓકે, તે નીચેનો ક્વેશ્ચન છે એ સ્કીપ કરવાનો છે તમારે. ઓકે, એ કરવાનો નથી તમારે, કેમ કે ફિંગર મૂકીને તમારે કરવાનું છે એટલે હાર્ડ પડશે. ઓકે, ધેન ડાયરેક્ટ હવે તમારે જવાનું છે હોમવર્કમાં. જો count letter of the alphabet. Okay, letters count કરવાના, જેમ આપણે ક્વેશ્ચન હતો એમાં તો અહીં 3 છે, અહીંયા 6 લેટર છે, 4 લેટર. ઓકે, લાઈક this. હવે ક્વેશ્ચન છે સમજાઈ દો છો. How many names are there એટલે એવા કેટલા નેમ છે વિથ 6 લેટર? તો 6 લેટરવાળા કેટલા છે? જો અહીંયાથી 1 અને 2, તો એવા કેટલા નેમ છે? ઓનલી 2 નેમ છે. Then how many names are there with 4 letters? તો 4 લેટર્સ વાળા કેટલા છે? તો અહીંયા જો 1, અહીંયા 2, ધેન અહીંયા 3, તો એવા 3 છે. Then how many names are there with 5 letters? તો 5 લેટર્સ વાળા કેટલા છે? તો અહીંયાથી 1, ધેન અહીંયા 2, 3 અને આ 4. ઓકે, તો 4 લેટર છે, 4 નેમ છે, જેના કેટલા છે? 5 લેટર છે. Then how many times A occurs out of all name? તો એ આપણે કાઉન્ટ કરવાનો છે. ઓકે, તો એ કાઉન્ટ કરીએ, 1 ટાઈમ્સ, ધેન 2, ધેન અહીંયા 3, then 4, then 5, then 6, then 7, then અહીંયા 8 અને ધેન અહીંયા 9 ટાઈમ્સ. તો એ કેટલી ટાઈમ્સ આવ્યો છે આપણી પાસે? 9 ટાઈમ્સ આવ્યો છે. ઓકે, ધેન એસ, એસ કેટલી ટાઈમ્સ આવે છે? તો જો 1, ધેન અહીંયા નહીં, ધેન 2, ધેન અહીંયા 3, ધેન અહીંયા 4, ધેન અહીંયા 5, ધેન અહીંયા નથી, અહીંયા પણ નથી, અને ધેન લાસ્ટમાં 6. તો એસ કેટલી ટાઈમ્સ આવી ગયો છે? 6 ટાઈમ્સ. ઓકે, તો અહીંયા આપણો ચેપ્ટર ફિનિશ થાય છે. ક્વેશ્ચન ઇઝી છે, તમારે શું કરવાના? ખાલી મિનિંગ સમજવાના છે. Okay, how many names are there એટલે એવા કેટલા નેમ છે? આનું ગુજરાતી શું થાય? How many એટલે કેટલા નેમ છે, વિથ 6 લેટર એટલે 6 લેટરવાળા કેટલા છે?
તો આપણે તો અહીંયા કાઉન્ટ કરી દીધા છે લેટર બાજુમાં. ઓકે, તો સિમ્પલ તમારે લખી દેવાનું છે કેટલા નેમ છે એવા. ઓકે, તો અહીંયા આપણું ચેપ્ટર પૂરું થાય છે. હોમવર્ક પણ મેં તમને કરાવી દીધું છે. આગળની એક્ટિવિટી જે આપણે ક્લાસરૂમમાં કરવાની હતી, પણ હવે પોસિબલ નથી કોરોનાના લીધે. ઓકે, એટલે આપણે તે સ્કીપ કરેલી છે. તો એટલું જ તમારે લખવાનું છે, જેમાં વિડીયો મેં બનાવેલો છે એટલું જ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ડાઉટ હોય તો મને જરૂર જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.